મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ જેવી યોજનામાં ભ્રષ્ટાચાર રોકવા ખ્યાતિ હોસ્પિટલના સંચાલકો પર દાખલો બેસે તેવી કડકમાં કડક સજા કરો અને ગુજરાતના સરકારી દવાખાનાઓ અને હોસ્પિટલોનું આધુનિકરણ કરો તેવી માંગ આપ દ્વારા કરાઈ છે આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને મુખ્યમંત્રીને સંબોધી અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે પીએમ જેવા યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો દ્વારા માર્ક કાર્ડમાંથી તો પૈસા લેવાય છે પરંતુ ઘણી બધી હોસ્પિટલો દ્વારા દર્દી પાસેથી ઉપરથી કેશ પણ લેવામાં આવે છે તો આની સંપૂર્ણ તપાસ કરી હોસ્પિટલ અને ડોક્ટરને કડક સજા થવી જોઈએ ઘણી બધી હોસ્પિટલોનું પીએમ જેવાય કાર્ડનું પેમેન્ટ રેગ્યુલર આવે છે અને ઘણી બધી હોસ્પિટલોનું પેમેન્ટ ઘણા લાંબા સમય સુધી આવતું નથી તો આવું કેમ થાય છે એની તપાસ થવી જોઈએ સરકારી હોસ્પિટલોમાંથી ઇલાજ મફત કરવામાં આવે છે તો મા કાર્ડમાં શા માટે ઓપરેશન કરવામાં આવે છે ગુજરાતમાં પીએમ આઈવાય કાર્ડ હેઠળ હોય ઓપરેશન કે ઇલાજ થતો હોય તો એ બંધ થવું જોઈએ અને સંપૂર્ણ તપાસ કરી કડક સજા થવી જોઈએ ગુજરાતની સાડા છ કરોડ જનતાને મફત ઈલાજ મળી શકે તે માટે દરેક સરકારી હોસ્પિટલમાં સાધનો પૂરતા પ્રમાણમાં ડોક્ટર અને દરેક તાલુકાવાઈ સંપૂર્ણ સુવિધાવાળી બસ્સો બેડની હોસ્પિટલ બનાવવી જોઈએ જેમાં દરેક બીમારીનો મફત ઈલાજ થવો જોઈએ સરકારી પી એમ જે યોજના અંતર્ગત કામ કરતી હોસ્પિટલો કે જેમાં યોજનાનો ગેરલાભ ઉઠાવે છે એની સંપૂર્ણ તપાસ કરી કડકમાં કડક સજા થવી જોઈએ મારું નામ રજનીકાંત વાઘાણી સુરત લોકસભા પ્રમુખ આમ આદમી પાર્ટી સુરત આજે અમે કલેક્ટર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કલેક્ટર મારફતે અમે મુખ્યમંત્રીને રજૂઆત કરીએ છીએ કે ગઈકાલે આપણે મીડિયા દ્વારા જોયું કે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં કેવી રીતે દર્દીઓની સાથે કપટ કરવામાં આવ્યું અને રૂપિયા ઉઘરાવવા માટે થઈને રૂપિયા મેળવવા માટે થઈને આ ગુજરાતની અંદર આરોગ્યની સાથે કેવા ચેડા થઈ રહ્યા છે આપણે સૌએ જોયું ત્યારે ખ્યાતિ હોસ્પિટલમાં જે બે વ્યક્તિઓના મૃત્યુ થયા છે બીજા વ્યક્તિઓ સિરિયસ છે તો એ તમામ વ્યક્તિઓના આરોગ્ય સાથે જેમણે પણ છળ કપટ કર્યું છે અને પૈસા પડાવ્યા છે એવા હોસ્પિટલના સંચાલકો ટ્રસ્ટીઓ ડૉક્ટરો અને તમામ દોષિતો વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે બીજું કે ગુજરાતની અંદર મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડના નામે એક મોટો વેપલો ચાલી રહ્યો છે મા કાર્ડ અને આયુષ્યમાન કાર્ડના નામને નામે હોસ્પિટલમાં સારવાર થાય છે જે દર્દીઓની સારવાર થાય છે એમની પાસેથી રોકડા રૂપિયા ઉઘરાવવામાં આવે છે હોસ્પિટલ અલગથી પૈસા માગે છે એટલે કે દર્દીઓ પાસેથી પૈસા ઉઘરાવે છે સરકાર પાસેથી પણ પૈસા ઉઘરાવવામાં આવે છે જ્યારે બીજી બાજુ એવી કેટલી હોસ્પિટલો છે કે જેમને મહિનાઓ સુધી મા કાર્ડ અને પીએમ જય કાર્ડમાં ઓપરેશન થયા હોય એમના રૂપિયા મળતા નથી જો એ હોસ્પિટલો ભાજપના નેતાઓને કમલમ કાર્યાલય હપ્તાઓ પહોંચાડે તો એમને મા કાર્ડ અને પીએમ જય કાર્ડની અંદર જે ઓપરેશન થયા હોય એના પૈસા મળે છે એટલે કે આ બંને કાર્ડ મા કાર્ડ અને પીએમ જે કાર્ડ એ ભ્રષ્ટાચારને છૂટો દોર આપનારા કાર્ડો છે આમને રદ કરવામાં આવે આ કાર્ડ હટાવવામાં આવે અને દિલ્હીમાં જે રીતે અમે આરોગ્યની સુવિધાઓ આપી રહ્યા છીએ એવી રીતે ગુજરાતના તમામ તાલુકા દીઠ બસો બેડની સારામાં સારી અદ્યતન સુવિધાઓવાળી હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવે અને કોઈ પણ કાર્ડ વગર કોઈપણ વર્ગના વ્યક્તિને ચાહે ગરીબ હોય અમીર હોય તમામ વ્યક્તિઓને સારામાં સારી સુવિધા મળી રહે એ માટેની આરોગ્યની સુવિધાઓ સુનિશ્ચિત કરવામાં આવે એ માંગ સાથે આજે અમે કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદનપત્ર આપીએ